Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બે હજાર પચીસ વોલ્વો એક્સસી નાઇન્ટી ફેસલિફ્ટ અમદાવાદ સહિત સમગ્ર ભારતમાં લોન્ચ. એક્સસી નાઇન્ટી સંપૂર્ણપણે નવી ડિઝાઇન અને સારી ટેકનોલોજી સાથે લોન્ચ કરવામાં આવ્યો છે. વધુમાં, તેમાં ટુ પોઈન્ટ ઝીરો લીટરનું નવું મિલર એન્જિન પણ આપવામાં આવ્યું છે, જે તેના પહેલા કરતાં વધુ શક્તિશાળી બનાવે છે. તેમાં ક્રોમ એલિમેન્ટ સાથે નવી ડિઝાઇનની ગ્રીલ છે. તેની બંને બાજુ આકર્ષક એલઈડી હેડલાઇટ્સ છે અને વધુ આધુનિક થોર હેમર્ડ શેપના એલઈડી ડીઆરએલ છે. તેના બમ્પરને અપડેટ કરવામાં આવ્યો છે. સાઇડ પ્રોફાઇલમાં traditional pull type door handles, body coloured outside rear view mirror અને સિલ્વર રૂફ રેલ્સ છે. આ કારમાં નવા એકવીસ ઇંચના ડ્યુઅલ ટોન એલોય વ્હીલ્સ આપવામાં આવ્યા છે. પાછળના ભાગમાં નવા ડિઝાઇન કરેલા બમ્પરમાં નવા ડિઝાઇન કરેલા એલઈડી ટેલલાઇટ એલિમેન્ટ સાથે આડી લેઆઉટમાં સ્થિત ક્રોમ સ્ટ્રીપ છે. ભારતમાં લોન્ચ થયેલ એક્સસી નાઇન્ટી હવે હળવા હાઇબ્રિડ મિલર એન્જિન સાથે આવે છે. આ B five engine all wheel drive સિસ્ટમથી સજ્જ છે અને આઠ સ્પીડ ઓટોમેટિક ગિયરબોક્સ દ્વારા પાવર ટ્રાન્સફર કરે છે. આ S U V two point zero litre ચાર સિલિન્ડર એન્જિન દ્વારા સંચાલિત છે, જે two forty six point five B H P power અને થ્રી સિક્સટી એનએમ ટોર્ક ઉત્પન્ન કરે છે. આ હળવા હાઇબ્રિડ એન્જિનને અડતાલીસ વોલ્ટ ઇલેક્ટ્રિક મોટર સાથે જોડી દેવામાં આવ્યું છે, જે તેનું વધુ કાર્યક્ષમ બનાવે છે. એસયુવીનું ground clearance two thirty eight millimetre છે, પરંતુ એર સસ્પેન્શન સાથે તે ટુ સિક્સટી સેવન એમએમ સુધી વધી જાય છે. તેની લંબાઈ ચાર હજાર નવસો ત્રેપન મિલીમીટર, પહોળાઈ ઓગણીસો એકત્રીસ મિલીમીટર અને ઊંચાઈ સત્તરસો તોતેર મિલીમીટર છે. સાઇડ મિરર સાથે તેની કુલ પહોળાઈ બે હજાર એકસો ચાલીસ મિલીમીટર છે અને વ્હીલ બેઝ બે હજાર નવસો ચોર્યાસી મિલીમીટર આપવામાં આવ્યો છે. વોલ્વોએ એસયુવીની રાઇડ ગુણવત્તામાં પણ સુધારો કર્યો છે. તેમાં ફ્રીક્વન્સી સિલેક્ટિવ ડેમ્પિંગ ટેકનોલોજી, વધુ સારું સાઉન્ડ ઇન્સ્યુલેશન અને વધુ સ્ટોરેજ વિકલ્પો ઉમેરવામાં આવ્યા છે. તેના આંતરિક ભાગમાં સોનેરી headlining, grey ash decor, charcoal finishing steering wheel, crystal gear shift, Nappa leather upholstery, exclusive textile floor mats અને ઇલ્યુમિનેટેડ સ્ટીલ મોડલ્સ જેવા લક્ઝરી એલિમેન્ટ છે. વોલ્વો હંમેશા સલામતી માટે જાણીતી રહે છે અને એક્સસી નાઇન્ટીમાં પણ આ વાત ધ્યાનમાં રાખવામાં આવે છે. સેફ્ટી માટે કારમાં multiple airbags, three sixty degree camera, hill descent control અને ઇલેક્ટ્રોનિક પાર્કિંગ બ્રેક જેવા ફીચર્સ આપી શકાય છે. આ ઉપરાંત કારમાં લેવલ બે એડવાન્સ ડ્રાઈવર આસિસ્ટન્ટ સિસ્ટમ પણ આપી શકાય છે, જેમાં લેન કીપ આસિસ્ટ અને ક્રૂઝ કંટ્રોલ ઉપલબ્ધ થઈ શકે છે. બે હજાર પચીસ વોલ્વો એક્સસી નાઇન્ટીમાં પાર્ક આસિસ્ટ ફંક્શન સાથે આગળ, પાછળ અને બાજુના પાર્કિંગ સેન્સર હોઈ શકે છે.
I'm a regional head for Volvo Cars, Volvo Car India.
सर, आज ये X C ninety car जो आज ये लॉन्च हुई है सर, अपग्रेडेशन क्या है?
तो X C ninety हमने नया लॉन्च किया है आज अ, अहमदाबाद में, गुजरात में। और इसके बारे में नया ये है कि ये लग्जरी मॉडल है और इस पर हमने काफ़ी सारा चेंज करके इसको लॉन्च किया है।
થોડોક નીચે લે મોબાઈલ, થોડોક નોર્મલ બસ.
और इसके अंदर अगर हम बात करें,
અરે रुक जाओ, रुक जाओ.
गाड़ी लॉन्च हमने किया है यहाँ पे, तो इसमें नया ये है कि इसका अपहोल्स्ट्री, इसका सारा लग्जरी इफेक्ट, अंदर अंदर का स्क्रीन और बम्पर, इसका सब कुछ ही चेंज है ताकि ये सबको एक नया लुक मिले, नई गाड़ी मिले। और दो हज़ार चौदह में हमने X C ninety launch की थी ऑल ओवर वर्ल्ड में और उसके बाद अब हमने इसको चेंज किया है।
જરીક નીચે લે, જરીક બસ.
लोगों ने तब बोला था कि ये बहुत बढ़िया गाड़ी है, इसके बाद क्या? पर हम वहाँ पे नहीं रुके थे। हम हमें ये मालूम था कि हमको उससे बढ़िया काम करना है, अच्छा काम करना है। तो ये गाड़ी जो लॉन्च हुई है, ये उसी को दिखाता है कि दस साल के अंदर हमने क्या प्रोडक्ट बनाया है।
कार का प्राइस क्या है?
हम लोग अ, यहाँ पे जो है तकरीबन ढाई सौ से तीन सौ गाड़ियाँ प्लान कर रहे हैं कि हम लोग बेचेंगे पूरे साल के अंदर। और गाड़ी का जो प्राइस है, one zero two eight nine का यहाँ का गुजरात के अंदर प्राइस है, इसका एक्स शोरूम प्राइस।
और अभी तक कितनी बुक हो गई?
और तकरीबन अ, अगर गुजरात की बात करूँ तो यहाँ पे अ, अहमदाबाद, सूरत अ, को मिला के तकरीबन हमारे पास थर्टी टू थर्टी थ्री की बुकिंग्स है। और अ, अभी और ऑल इंडिया हमारे पास बहुत बुकिंग है। तो इस पे तकरीबन कोई पैंतालीस से पैंतालीस दिन से लेके साठ दिन की अभी वेटिंग पीरियड है गाड़ी के ऊपर। तो हम धीरे धीरे इसको गाड़ियों को देना शुरू करेंगे।